શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 18, શ્લોક 17. યસ્ય ન અહંકૃતઃ ભાવઃ બુદ્ધિઃ યસ્ય નિલપ્યતે હત્વા અપિ સ ઇમાન લોકાન ન હંતિ ન નિબધ્યતે. અનુવાદ: જે મનુષ્ય મિથ્યા અહંકારથી પ્રેરાયેલો નથી, જેની બુદ્ધિ બદ્ધ થયેલી નથી, તે આ જગતમાં મનુષ્યોને હણતો હોવા છતાં હણતો નથી અને પોતાના કર્મોથી તે બંધનયુક્ત પણ થતો નથી. ભાવાર્થ: આ શ્લોકમાં ભગવાન અર્જુનને બતાવે છે કે યુદ્ધ ન કરવાની ઈચ્છા અહંકારથી ઉત્પન્ન થાય છે. અર્જુન પોતાને જ કર્મનો કર્તા માનતો હતો, પરંતુ તે અંદર તથા બહાર સર્વોપરી પરમાત્માની પરવાનગીનો વિચાર કરતો ન હતો. જો કોઈ મનુષ્ય જાણતો ન હોય કે સર્વોપરી અનુમતિ હોય છે તો તે કર્મ શા માટે કરે? પરંતુ જે મનુષ્ય કર્મના ઉપકરણોને કર્તા તરીકે પોતાને અને પરમ નિર્દેશક તરીકે પરમાત્માને માને છે તે પ્રત્યેક કાર્યને સિદ્ધ કરવામાં સમર્થ હોય છે. આવો મનુષ્ય કદાપી મોહગ્રસ્ત થતો નથી. જીવમાં વ્યક્તિગત પ્રવૃત્તિ, કાર્ય તથા જવાબદારી અહંકારમાંથી તથા ઈશ્વર વિહીનતા કે કૃષ્ણ ભાવનાના અભાવમાંથી ઉદ્ભવે છે. જે મનુષ્ય પરમાત્મા અથવા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના નિદર્શન હેઠળ કર્મ કરે છે તે હણતો હોવા છતાં હણતો નથી અને આવા હણવાના ફળને પણ તે ભોગવતો નથી. જ્યારે એક સૈનિક તેના ઉપરી નાયકના હુકમ પ્રમાણે વધ કરે છે ત્યારે તેને સજા થતી નથી, પરંતુ જો સૈનિક મનસ્વીપણે સ્વેચ્છાથી કોઈનો વધ કરે તો નિઃસંદેહ તેનો ન્યાયાલય દ્વારા ન્યાય કરવામાં આવે છે. સર્વે મિત્રોને Dipti Joshi ના જય શ્રી કૃષ્ણ.